હેલો દોસ્તો, આજનો video એમના માટે ખાસ છે કે જેમના ફોરેસ્ટ ગાર્ડના મેરીટ લિસ્ટમાં નામ નથી આવ્યા. દોસ્તો, એ બહુ જ નિરાશ છે. હું માનું છું કે આપણને ખોટું લાગે, મહેનત કરી હોય એટલે આપણને ખોટું લાગે જ દોસ્તો, પણ નિરાશ થવાની જરૂર નથી. આનાથી તમને એ ખબર પડે છે કે તમારી મહેનત કેટલે હતી અને કેટલી છે. તો દોસ્તો, મારું માનવું છે કે તમારે જો 100+ માર્ક આવ્યા હતા આ ફોરેસ્ટ ગાર્ડની exam માં, તો તમારી મહેનત સારી હતી, પણ દોસ્તો એટલી પણ સારી ન હતી કે તમે મેરીટ લિસ્ટમાં આવી શકો. દોસ્તો, મારું માનવું છે કે ફેલ એટલે ફેલ જ, એટલે કે આપણે ફેલ થયા એટલે ફેલ જ થયા કહેવાય. દોસ્તો, આપણો સમાજ આપણને એવી રીતે જોવે છે કે કોણ પાસ થયું કોણ ફેલ થયું તે કોઈ જોતું નથી, એટલે કે કોણ પાસ થયું તેની જ વાહવાહ થાય છે. એટલે કે તમે 0.10 માર્કથી પણ રહી ગયા હોય કે તમે 0.2 માર્કથી રહી ગયા હોય, તમે ફેલ એટલે ફેલ જ. અને આપણને એવી જ રીતે જોવામાં આવે કે જે વ્યક્તિ સામાન્ય રીતે પરીક્ષા દેવા ગયો હોય અને 40થી 50 માર્કથી રહી ગયો હોય તેમની સાથે જ આપણી ગણતરી કરવામાં આવે છે. એટલે કે દોસ્તો, આપણી ગણતરી એવી રીતે જ કરવામાં આવશે. તમારી મહેનત નહીં કોઈ જોવે, તમે પાસ થયા તો સારા, નહીંતર બીજા બધાની જેમ જ, એટલે કે 40થી 50 માર્કથી રહી ગયો હોય તેમની સાથે જ તમારી ગણતરી કરવામાં આવશે. તો દોસ્તો, આવું તો રહેવાનું અને બધે જ આવું જ થતું હોય છે, પણ હવે આપણે શું કરવું તે આપણા હાથમાં છે. દોસ્તો, આપણે હવે શું કરવું જોઈએ તે તમને હું જણાવું. એટલે કે જો દોસ્તો, તમે આ ભરતીમાં 100+ માર્ક લાવ્યા, એટલે કે ફોરેસ્ટ ગાર્ડની ભરતીમાં 100+ માર્ક લાવ્યા, તો તમે પોલીસની ભરતીમાં સારા માર્ક લાવી શકો છો. પણ દોસ્તો, મહેનત થોડી વધારવી પડશે, એટલે કે મહેનત તો વધારવી જ પડશે. હું 100% ગેરંટી સાથે કહું છું કે તમે પોલીસ ભરતીમાં પાસ થઈ શકો છો જો તમારી મહેનત સાચી દિશામાં હોય તો. પોલીસ ભરતી આ વખતે 12,000 પ્લસ જગ્યા પર છે, તો હું માનું છું કે તમે આ 12,000માં આવી શકો. દોસ્તો, ફોરેસ્ટ ગાર્ડની exam આપીને તમને ખબર તો પડી જ ગઈ છે કે તમે અત્યારે ક્યાં છો અને તમારાથી કેટલા વિદ્યાર્થી આગળ છે તે પણ તમને ખ્યાલ આવી ગયો છે. એટલે થોડી મહેનત વધારી દો અને બીજા કોઈ ખોટા વિચાર કર્યા વગર, હા, અત્યારે તમારા આજુબાજુવાળા તમને કંઈક ને કંઈક કહેતા હશે, બહુ ઉડતો હતો, લેને તારું નામ આવ્યું, આ તે અલગ અલગ બધી જ વાત તમારે સાંભળવાની રહેશે અને સાંભળવી પણ પડશે. કેમ કે દોસ્તો, આપણે તૈયારી કરતા હતા એટલે માણસો તો પૂછે જ કે તારું મેરિટમાં નામ આવ્યું કે ન આવ્યું, શું થયું શું નહીં. તે દોસ્તો, અત્યારે આપણે તેમને જવાબ આપવાનો નથી. દોસ્તો, એટલી મહેનત કરો કે તમે આનો જવાબ તમે આ 6 મહિના કે 8 મહિના પછી જે ભરતી આવે છે તેનાથી તમે આપી શકો. દોસ્તો, આ પોલીસ ભરતીમાં તમારું નામ આવી જાય એવી તમે મહેનત કરજો અને એવી જ મહેનત કરજો કે હું તો દોસ્તો એવું કહીશ કે તમે મહેનત એટલી વધારી દો કે તમને જે અત્યારે જિલ્લામાં તમારો જે જિલ્લો છે તે જ જિલ્લામાં પોસ્ટિંગ મળે. એટલે કે તમારે જે અત્યારે કાપે છે, એટલે કે તમને જેમ તે સંભળાવે છે, જેમ તે કહે છે શું થયું મેરિટનું આ તે, એટલે કે જે અમુક અમુક જે તમને ખ્યાલ છે હું શું કહેવા માગું છું, એટલે કે તમે એટલી મહેનત વધારે કરી દો કે તમારે તમારા જિલ્લામાં જ પોસ્ટિંગ મળે અને તેમને જવાબ તમારી મહેનતથી મળી જાય. આપણે બોલીને નથી પણ આપણે કરીને બતાવવાનું છે. એટલે હું તો એવું માનું છું કે તમે સારા માર્ગે પાસ થાઓ અને તમારા જિલ્લામાં તમે એએસઆઈ, PSI અથવા તો constable તરીકે ફરજ બજાવો અને સામેવાળાને તમે જવાબ વર્ધીથી દો, ના કે બોલીને. દોસ્તો, અમુક એવા પણ લોકો હશે કે જે તમારી સફળતામાં ખુશ નહીં હોય, જે અત્યારે તમને નિષ્ફળતા મળી છે તેમાં ખુશ હશે, એટલે જ તમને જેમ તે પૂછપૂછ કરતા હશે. પણ મારા વાલા મિત્રો, અત્યારે એમને ખુશ થવા દો. તમે સાનામાના તૈયારી ચાલુ કરી દો, કેમ કે થોડા જ સમય પછી તમારે માહોલ બદલવાનો છે અને એ માહોલ તમારી સારી વાતો થશે. પણ દોસ્તો, આ ખાલી વાતો કરવામાં અને સાંભળવામાં જ સારું લાગે, રિયલમાં આવું કરવા માટે સૌથી વધુ એટલે કે બધા કરતાં વધુ મહેનત કરવી પડે છે અને મહેનત વગર કંઈ જ નથી. દોસ્તો, હું માનું છું તમે મહેનત કરી છે, પણ તમે એવું વિચારો કે તમારાથી જે આગળ છે તેનાથી તમે ઓછી મહેનત કરી છે, કેમ કે તો જે આગળ હોય. તો દોસ્તો, આપણે એવી મહેનત કરવાની છે કે આપણું મેરિટમાં જેમ બને તેમ આગળ નામ આવે. દોસ્તો, મારું માનવું છે કે તમે પોતે જ તમારી જાતને કમજોર માનો છો, બાકી તમે જે કરી શકો છો એ બીજું કોઈ ના કરી શકે. એટલે હવે તૈયારી ચાલુ કરી દો. અત્યારે જે તમારા ઘરમાં માહોલ છે, એટલે કે અત્યારે જે તમારા ઘરમાં માહોલ જોવા મળે છે એનાથી વિરુદ્ધ તમારે માહોલ કરવાનો છે અને સફળતા મેળવવાની છે. તો દોસ્તો, એક વાત યાદ રાખો, સખત મહેનત કરતા રહીએ અને થોડી ધીરજ રાખીએ તો આપને પરિણામ સમય જતાં જ મળશે. રાતોરાત દોસ્તો કોઈ સફળતા મેળવી નથી શકતું. એટલે દોસ્તો, તમે મહેનત કરો, તમારો 100% સમય આવશે જ. ચાલો દોસ્તો, આજે તમને આટલું જ કહેવાનું હતું. તમારે મહેનત કરવાની છે, કરવાની છે, કરવાની છે અને કેવી રીતે કરવાની છે તે પણ તમને ખ્યાલ છે. એટલે હવે મારે બીજું વધારે કહેવું નથી. હા દોસ્તો, પણ તમારે કોઈ બીજો પ્રશ્ન હોય તો તમે comment કરીને જણાવજો, હું તે પ્રશ્નનો જવાબ દેવાની પૂરેપૂરી કોશિશ કરીશ. દોસ્તો, તમારે જીસીઆરટી માટે એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો જોતા હોય તો તમે અમારી ચેનલ સાથે જોડાઈ શકો છો અને ચેનલમાં તમને પ્લેલિસ્ટમાં તમને એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો તમને મળી જશે. અને રોજ દોસ્તો એક એક પાઠના મહત્ત્વના પ્રશ્નો આપણે જોતા રહીએ છીએ, તો તમે અમારી ચેનલ સાથે જોડાઈ જજો. અને હા દોસ્તો, આ મારી વાત તમને જો સારી લાગી હોય તો તમારા દોસ્તોમાં શેર જરૂર કરજો અને મહેનત કરતા રહેજો, સફળતા તમને જરૂર મળશે. તો ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.